ભારત માતાજી જયકો આવા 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 સુવાટ ઓટિયા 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 વળા કોડ બળ રે મળીતે અલગ ડ્રગ નગરી ડ્રગ નગરી આવાસ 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 ಫಸ್ಟ್ ಸೆಕೆಂಡ್ ಸವಾಸ್ ಅವಾಸ್ ಅವಾಸ್ ಮಾಡೋಟ್ ಮುಂದೆ ನೀವೆಲ್ಲ ಗ್ರೂಪ್ ಇಟ್ಕೊಂಡ್ರಿ ಗ್ರೂಪ್ ನಲ್ವತ್ ಸೆಕೆಂಡ್ ಅವಾಸ್ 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 ಇವಾಗಿಂದ ಗ್ರೂಪ್ ಮೆಂಟೇನ್ ಮಾಡ್ರಿ ಹಿಂದೆ ಇರೋರು ಐವತ್ತು ಅವಾಸ್ ಅವಾಸ್ ಅವಾಸ್

سواز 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 ہونڈا 25 જયંત કોમણ મુંજો સواز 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 ગ્રુપ ચાલે ગ્રુપ 210 પાડોર મુંદિર લે લંબુ 2ને રાઉન્ડ ઇદુ 225 આવાજ આવાજ ગોટ આવાજ 230 234 કો સેકન્ડ રાઉન્ડ ક્લિયર ઓ 3 રાઉન્ડ સ્ટાર્ટ ઇવગા આવાજ આવાજ 3 રાઉન્ડ 3 રાઉન્ડ સ્ટાર્ટ ઇવગા 240 ઓલે ટાઈમિંગ છે ફર્સ્ટ ટાઈમિંગ દો 255 ટાઈમિંગ 2 રાઉન્ડ પૂછ્યા કે இப்போ ஸ்ரீகாந்தொந்தே ரவுண்ட்ராஜ் இல்ல கோபாட் ரவுண்ட்

ના ક્રોસ તો આલે ક્રોસ તો આખો આ માર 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 પેલો પાડેલા ઓહ જો કાઉન્ટર સાઉન્ડ કાઉન્ટર આલે કી પટ તો આ સબ પર ફોને રાઉન્ડો રાઉન્ડો આલે કી પટાઈ દો

Ayo, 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 ayo,